નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતના તમામ ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ વર્ષે ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન ગયું છે, એટલે ખેડૂતો આર્થિક સહાયની રાહ જોઈ રહ્યા છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ખેડૂતોનો એકવીસમો હપ્તો ક્યારે જમા થશે તેની વાત કરીશું. મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોજો, કારણ કે તમારી એક ભૂલના કારણે તમારો હપ્તો અટકી શકે છે. તો મિત્રો, આજે સૌ પ્રથમ વાત કરીએ તો પહેલાંના હપ્તા મુજબ દર ચાર મહિને નવો હપ્તો જમા થાય છે, એટલે કે ઓગસ્ટ પછીનો આગામી હપ્તો નવેમ્બર મહિનાના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં આવવાની સંભાવના છે. જો કે સરકાર તરફથી હજી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, બિહારની વિધાનસભાની ચૂંટણીના કારણે આ હપ્તામાં થોડું મોડું થઈ રહ્યું છે, કારણ કે મિત્રો ચૂંટણીની આચારસંહિતા લાગુ હોવાથી કોઈ પણ આર્થિક ચૂકવણી માટે ચૂંટણી પંચની મંજૂરી આવશ્યક છે. બિહારમાં મતદાનના તબક્કા છ અને અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ છે અને મિત્રો પરિણામ ચૌદ નવેમ્બરના રોજ જાહેર થવાનું છે. એટલે નિષ્ણાંતો માને છે કે હપ્તો ચૌદ નવેમ્બર પછી, એટલે કે નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં અથવા ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો દેશભરના લાખો ખેડૂતો માટે નોંધપાત્ર રાહતના સમાચાર છે. આ વર્ષે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ચાર હજારની એક સાથે રકમ મળશે. જો કોઈ કારણોસર તમારો છેલ્લો હપ્તો મળ્યો ન હોય તો સરકાર હવે બંને હપ્તાઓ તમારા બેંક ખાતામાં એક સાથે ટ્રાન્સફર કરશે. ઘણા ખેડૂતોને મિત્રો છેલ્લા કેટલાક મહિનાઓથી તેમના પીએમ કિસાન હપ્તા મળ્યા નથી. સરકારની તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક ખેડૂતોએ યોજનાના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, જેમ કે પરિવારના અનેક સભ્યો માટે લાભનો દાવો કરવો, ખોટા દસ્તાવેજો સબમિટ કરવા અથવા જમીનના રેકોર્ડમાં વિસંગતતાઓ. પરિણામે કેટલાક ખેડૂતોના નામ લાભાર્થી યાદીમાંથી અસ્થાયી રૂપે દૂર કરવામાં આવ્યા હતા. મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે જે ખેડૂતોના નામ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે તેઓ જો પાત્ર ગણાશે તો તેઓ યોજનાનો લાભ ફરીથી મેળવી શકશે. જે ખેડૂતોના છેલ્લા હપ્તામાં મોડું થયું હતું તેમને રૂપિયા ચાર હજારની રકમ એક સાથે મળવાપાત્ર રહેશે. જો મિત્રો તેઓએ તેમના દસ્તાવેજો અને વિગતો સુધારી હશે મિત્રો તો જ તેમને આ સહાય ફરીથી મળી શકશે. તાજેતરના એક અહેવાલમાં સરકારે જાહેર કર્યું છે કે દેશમાં ઓગણત્રીસ લાખથી વધારે શંકાસ્પદ કેસો નોંધાયા છે, જ્યાં પતિ અને પત્ની બંનેને એક સાથે પીએમ કિસાન હપ્તા મળી રહ્યા છે. આમાંથી લગભગ મિત્રો ચોરાણું ટકા કેસ છેતરપિંડીના હોવાનું જાણવા મળ્યું છે. સૌથી વધારે કેસ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઝારખંડમાં નોંધાયા છે. સરકારે મિત્રો આ બધાને અસ્થાયી રૂપે અયોગ્ય જાહેર કર્યા છે અને તપાસ પછી પાત્ર ખેડૂતોને ફરીથી નોંધણી કરી રહી છે.
પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આ યોજના હેઠળ દરેક પાત્ર ખેડૂતો પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે સીધા તેમના બેંક ખાતામાં ત્રણ સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. સરકારનું માનવું છે કે આ યોજનાનો લાભ ફક્ત પતિ પત્ની અને પરિવારના કોઈ સગીર બાળકોને જ મળવો જોઈએ, પરંતુ ઘણી જગ્યાએ આ નિયમોનું ઉલ્લંઘન જોવા મળી રહ્યું છે. તો આભાર મિત્રો, આજે આપણે એકવીસમા હપ્તાના તમામ નવા અપડેટ વિશે વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.